જો આવી રીતના આવા કાંક બે તવણા લેવાના, બે ત્રણ, પછી પૂળો વાળવાનો. બગલા જો કેટલા બધા આવ્યા નહીં ને. આ બોર્ડે અહીંયા એક બોર્ડ છે, એક બોર્ડ અહીં જો ફિટિંગ કરે છે, બીજું બોર્ડ. અને રોજડું હતા તમને હું દેખાડું. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો આજ પૂળા વાળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. આપણે બે દી પહેલાં વાઢી હતી અને આજ આપણે પૂળા વાળવાના છે. તો સવારના આપણે પૂળા વાળવા વી આવ્યા જ છે વી. અને હાલો હવે ઘડીક અત્યારે આપણે પાણી પીધું, પોરો ખાધો અને હવે પાછા માંડવી પૂળા વાળવા. જો આવી રીતના આવા કાંક બે તવણા લેવાના, બે ત્રણ, પછી પૂળો વાળવાનો. આવી રીતના આમ કરીને આવા કાંક પૂળા વાળવાના હોય. તો જો જાહેરનો પૂળો આ તૈયાર. તો આવી રીતના પૂળા વાળવાના છે આપણે. તો હાલો વાળવા જ માંડવી એટલે બપોર થઈ ગયા પૂળા વળાઈ જાય આપણે. હાલો ફેમિલી, આપણે જો અડધા પૂળા વાળી નાખ્યા છે, વાળીને કમ્પ્લીટ આમપાનો ભાગ કરી નાખ્યો છે. જો આવી રીતના જો આ બધાય દેખાય છે, સામે કણે લગીને આ બધાય દેખાય છે, એ બધાય પૂળા વાળી વાળ્યા. અહીંયા જો બગલા મસ્તીના આવ્યા છે, જીવ જંતુ નીકળે એ વીણે. જો આ બાજુ અમારે નયનભાઈ હાલા આવે છે ઘરેથી, ના જો હાલો આવે છે. તો આપણે જો આ ભાગના પૂળા વાળીને તૈયાર કરી નાખ્યા છે અને આ બાજુના જે દેખાય છે સામે કણે લગીને એવડા એ બધા વાળવાના છે. વીઆઈ વીઆઈ કેમ ઊભો રહી ગયો ન્યા? હે બગલા જો કેટલા બધા આવ્યા નયન. અમારે કાકી બેહી ગયા છે પાણી પીવા અને આપણે પણ પાણી પી લેશું. નહીં કાકી?
પાણી પીવું જ પડશે.
હા હાલો તો ઘડીક પાણી બાણી પીને આપણે પોરો ખાઈ નાખી, પછી આ બાજુના બાકી છે પૂળા વાળવાના એ પણ વાળી નાખવી. બપોર થાય કે નવરા થઈ જાવી. હાલો ફેમિલી, અત્યારે જો બપોર પછીના વાગી ગયા છે પાંચ, સાડા પાંચ વાગી ગયા છે. આપણે સવારમાં પૂળા વાળ્યા અને હારી લીધા એવું કામકાજ કર્યું. અને નયનના પપ્પા કાંક રૂમમાં કાંક લાઇટ ફિટિંગનું કામકાજ કાંક ચાલુ કરે છે, તો આપણે જોઈએ શું કરે છે. કા હમું કરવા માંડ્યા?
હમ તઈ હા, જો બોર્ડ નાખવાનું પડે. હંસા સિલાઈ મશીનનું બોર્ડ છે એટલે હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
હમ
બધા કેમ છો? બધા મજામાં જ છો? તો જો આપણે આપણે સિલાઈ મશીન જે મોટર હતી એ જરાક ખરાબ થઈ ગઈ હતી અને પતરી જે આવે એ બળી ગઈ હતી, એટલે આપણે રિપેરિંગ કરાવવા લઈ ગયા હતા મોટરને જસ્તના. તે આપણે બોર્ડે નવું ફોન લગાડ્યું છે, કારણ કે સિલાઈ મશીનનું બોર્ડે આપણે ફિટ કરવાનું છે. તો આપણે ત્રણ પ્લગવાળું આપણે નોખું એક સ્પેશિયલ સિલાઈ મશીનનું બોર્ડ લાવ્યું છે. તો કાંઈ ફિટિંગ કરી વાળે તો તારે સીવવામાં હાલે એમ સાથી ચાલુ કરે.
હા, નકર પછી આપણે જો અહીંયા આપણે સિલાઈ મશીન અહીંયા છે તો દોરડું અહીંથી આમ લાંબુ કરવી આવડે આ બોર્ડે. અહીંયા એક બોર્ડ છે, એક બોર્ડ અહીં જો ફિટિંગ કરે છે, બીજું બોર્ડ આપણે અહીં ફ્રીજનું છે.
હા
એક રૂમમાં ત્રણ બોર્ડ થાય નહીં.
હા, એટલે આ બોર્ડ એક ફ્રીજનું, એક સિલાઈ મશીનનું ને એક આ મોટું બોર્ડ, ત્રણ બોર્ડ આપણે છે અત્યારે.
હા
અત્યારે કારણ કે તો અંધારું આવતું છે, કારણ કે ગલોપ ગલોપ અત્યારે બધું બંધ છે, અહીંયા રિપેરિંગ ચાલુ છે એટલે ચાલુ લાઇટ અત્યારે રિપેરિંગ કરાય નહીં.
હા
લાઇટ બંધ કરીને ફ્યુઝ કરીને રિપેરિંગ કરવાનું.
હા
આ ચાલુ કામ ચાલુ લાઇટ હોય ને આપણે હળે નહીં કરવાની, ફ્યુઝ ખેઈને જ આપણે લાઇટ પાવર કટ કરીને રિપેરિંગ કરવાનું. આપણે એટલા બધા કાંઈ બહુ વાયરમેન નથી, તો આપણું ઘરનું રડે એવું કાંઈક થોડું ઘણું ટાંકા ઠેપા કરી દેવું થાય, એટલે આપણે અંધારું ન થાય પેલા પાછું રિપેર કરી નાખ્યું, ફિટ કરી દેવી તને.
હા હા, આ મશીન ઉપર જ તે અહીંયા અંજવાળું પડે એટલે અહીંયા લેપ માંડ્યો.
આટલે લેમ્પ છે ને આપણે આ લેમ્પ છે ને આથી ને એટલે આ ખીલીએ કે રાખી દઈએ, તારે રાતે ગમે તે સીવવું હોય ને તો રાતે તારે ગમે તે મોડા સુધી સીવવું હોય તો આ સીવાય.
હમ
એટલે આપણે આથી દો વાયર એક થાય ને આ ગ્લોબ તારે આ ફિટિંગ કરવાનું છે, રાતે કે મોડા સીવવું
હમ કેમ કે હા, આ સિલાઈ મશીનમાં તો આવે ચાઇના કંપનીનો લેપ આવે, અંદર સિલાઈ કરવી ને આપણે ન્યા જ રે. પણ એવી તો ઘણી લાવવાને ઘણી ખરાબ કરી નાખી કા, કેટલી લાવવાને કેટલી ખરાબ કરી નાખી.
થાય હું.
ઈવડી લાઈટ જો અહીંયા જ રે, એ ચાઇના કંપનીની આવે, એ ખરાબ થઈ જાય પછી એનું કાંઈ ન થાય.
હા એ.
એવી તો કેટલી બગાડ નાખી. અને આપણે હવે અહીં લેપ જો માંડી દે એટલે અહીંયા અંજવાળું આવે. હું દીદુ રોવે છે, એને રોવાનું જ હોય, બીજું એને કઈ કામ ન હોય, હરી ફરીને રોવે. કા નયન? આમાં નયન ન રોવે, એ એવું ડાયો થઈ ગયો, મોટો થઈ ગયો ને એટલે નહીં. તો જો આપણે આવી ગયા છે પડામાં, બાજરીનું વાવેતર છે ત્યાં આપણે આવી ગયા છે ચકલા હોકારવા. કેમ કે હવે હાંજકના ચકલા વધારે આવે એટલે આપણે આમાં આટો ફેરો માર્યા રાખવી એટલે આવે નહીં, બે ઓછા આવે. બાકી એના ભાગનું તો એ ખાઈ જ જાય, આપણે ગમે એમ ધ્યાન રાખીએ તોય. પણ ઘડી બગડી આપણે નવરા હોઈએ તો એમ થાય કે હાલો ઘડીક જાવી આટો મારવા. તો જો આપણે બાજરી આવડી આવડી છે, બહુ મોટી બાજરી નથી. મારા ભાઈને એને વાડીએ બાજરી છે ત્યાં તો બહુ મોટી મોટી છે એટલે એને મેળો હતન કર્યો છે. પણ આપણે અહીંયા મેળાની જરૂર નથી, કેમ કે નીસી નીસી બાજરી છે એટલે એમણામાં આપણને દેખાય જ તે ચકલા બેઠા હોય. તો જો આવડી આવડી છે એટલે દેખાય. અત્યારે તો જો એકય નથી. શરૂઆતમાં હું આમ ઓલપા આવી ત્યાંથી આપણે ઓકારીને આવ્યા, ત્યાંથી એક ટોળું ઉડી ગયું. પછી આપણે આમ રાઉન્ડ મારવી એક ગોળ ગોળ, પછી પાછા ઘરે વ્યા જઈશું.
જો પડખે જ તે આ વાડ છે, આ જો આવા ઝાડવા છે, લીમડા ને એવું બધું છે. એટલે ત્યાં બેઠા હોય માળામાં, એટલે ભૂખ્યા થાય એટલે પડામાં આવી જાય સકલા. તો જો આપણે આટો મારતા મારતા હાલ્યા જવી છીએ, ફરતા ફરતા એક ચક્કર મારીને પછી આપણે ઘરે વ્યા જવી. અને રોજડું હતા ને તમને હું દેખાડું, જોયું તો હશે તમે રોજડું વયું ગયું કે હું? હા દેખાય તો નહીં દેખાય, હાવ નજીકમાં જ હતું પણ બોલા થયા અને આમ વાવડા બાજુથી મોટરસાયકલ નીકળ્યું એટલે કાંઈ ઘા વયું ગયું, નકર હમણે દેખાડે થતા ને તમને. આપણે જો ફરતી બાજરીમાં ચક્કર મારીને આ બાજુ બારા વી આવ્યા છે અને હવે આપણે વ્યા જવી ઘરે. ઘરે જઈશું કે આપણે લાઇટ ફિટિંગનું કામકાજ થઈ ગયું હશે. તો આજ તો આપણે સવારના સીવવા બેઠા જ નથી, કેમ કે મોટર હેમી કરાવવા થોડીક લઈ ગયા હતા, કાંક થોડીક વાંધો હતો એટલે. અને હવે કાલથી આપણે સીવવાનું ચાલુ કરશું પાછા. બે દીથી હમણે આપણે પોરો હતો સીવવામાં. તો હાલો હવે ઘરે જઈશું. તો આપણે જો બાજરીમાં ચક્કર મારીને ઘરે આવતા રહ્યા અને જોઈ જોઈ લાઇટ કેમ થયું, લાઇટનું લાઇટ કેમ થયું, રેડી
હમ એ થઈ ગઈ કમ્પ્લીટ.
થઈ ગયો?
પાંચસો સાફ કરી દે.
કઈ સાફ પાડવાની
ઓલી મોટ હોય ને રી.
આવડી આ હે ને?
હા,
હા રેડી હો.
કમ્પ્લીટ.
હમ અહીંયા જો કેટલું અંજવાળું પડે છે, સીવવાની મજા આવે.
અને આ છે મશીનની પિન. હા, મોટર મશીન છે એ આમાં ચડાવી દેવાની, આ બંધ કરી દેવાનું ફરી, એટલે બે ડાયરેક્ટ આમાં આવી છે.
હમ હમ ઠેક ગલપ ને મશીન બે ચાલુ થઈ જાય હારે જ તે એમને.
હા, બે ચાલુ. હા, આમ સાબ ચાલુ હોય ત્યારે મશીન તો આપણે આ છે ને, તમે પગેથી ચાલુ કરવાનું હોય.
હમ
આ પગું તો દબાય ત્યારે ચાલુ થાય શીલા મશીન. ગ્રફ તો એ ચાલુ રહે. પછી તારે શીલા બંધ કરો, મશીન બંધ કરે, ગ્રફ બંધ થઈ જાય.
હમ
આ બે હારો થઈ ગયું. બરાબર.
હા, આવું કેટલું અંજવાળું પડે જો આપણને સીવવાની હરમત ચડે. ઓલું તો અંધારે પછી એમ ન થાય કે સીવવું છે એમ, થોડું ઘણું હોય તો અધૂરું રહી જાય. ઓલું તો થોડું ઘણું રહી ગયું હોય તો આપણને એમ થાય કે હવે પૂરું કરી જ નાખવી હારવાર. કા નયન નયન તું શું કરે છે? હે બેડ લીધું છે એમ ને? દીદી લાવી હતી ને કા? અમારે ભાણી બેન જો બેડ દડાય ને એવું બધું લાવ્યા હતા, તો આવું રેડી બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
હમ હા, કમ્પ્લીટ. હવે આ બધું
હા તો આપણે બધું જો આ બધું હરખું કરી નાખ્યું બધું હમું નમું કા.
બટન બટન દોરડાનું છે ને,
હમ
આમ ત્યાં મૂકી દીધા છે આપણે.
હા, હવે જો ઘરમાં ઘણું અંજવાળું લાગે નહીં, બે ગલપ થઈ ગયા ને.
બે ગ્રુપ થઈ ગયેલા, ગળો પડે ને.
હમ.
આ શું મળે કરવા તું?
હવે સુરજ દાદા આથમી ગયા છે અને હવે આ ઘઉં તપવા નાખ્યા હતા તો લઈ લેવી.
હમ તો હવે લઈ લો, કારણ કે જો વાદળાને એવું થયું છે તે સાટા છૂટી આવે ને ઘરાય ન જાય ઘઉં. એટલે માં આખો દી તપાવો ને રાતના ઘર બેસી જાય, પાછું સરખું દળાય ને દવણું ખા ઘંટીમાં.
અત્યારે જ ઘંટી હમણાં ચાલુ કરવાની, છોકરા હુઈ જાય ને પછી.
હા, એટલે દવણું આપણે આ દવાય જાય એટલું કા તપી ગયા હોય એટલે પછી લોટે સારો ઝીણો લોટ આવે.
હમ.
એટલે આ બધું ભેગું કરી વાળા હાલ તો હાલો. પછી હવે ઢોરનું દવાનું ટાણું થઈ ગયું છે, દાદા હાથમી ગયા છે કા નહીં?
હા હા, તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.